નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સિંધુ પ્રદેશની સત્ય ઘટના પર. સિંધુ નદીના કિનારા ઉપર કેડે કેડે સમણા ઊંચા ઘાસમાં ભેંસો ચરતી હતી અને ભેંસોનો જુવાન ગોવાળ ઝાડવાની ઘટામાં બેઠો બેઠો વાંસળી વગાડતો હતો. એનું ખરું નામ સાહડ હતું. એ ક્યાંથી આવ્યો છે અને એના મા બાપ કોણ છે તેની ખબર કાંઈ પડતી નહીં. ગામના લોકો એને મેહાર કહીને જ બોલાવતા હતા. મેહાર એટલે ભેંસોનો ગોવાળ. તોલા કુંભારની જુવાન દીકરી સુહિણી એને ન બાપો કહીને ઘણી ઘણી વાર મેણા દેતી. મેહારને એ મુખના મેણા મીઠા લાગતા. મોં દેખાય એવી ઉજળી ઉટકેલી તાંબડી હાથમાં ઉલાળતી ઉલાળતી સુહણી એક દિવસ બપોરે આવીને સિંધુ નદીના કાંઠા ઉપર બંસીની મોજ માણતા મેહારને બૂમો પર બૂમો પાડવા લાગી, મેહાર, ઓ મેહરડા! બે ઘડી તો મેહાર સાંભળતો નથી. વાંસળીના તોરમાં એ બે ધ્યાન છે. ઝાડની ડાળીઓથી મેહારના પગ લટકતા હતા તે સુહણીએ ઝાલી લીધા. પગ ખેંચતા જ મેહારને ભાન આવ્યું. સુહણી બોલી, હેઠો ઉતરશે કે ટાંટિયો ઝાલીને નીચે પસાડું? મેહાર શરમિંદો બની ગયો. કૂદકો મારીને તે નીચે ઉતર્યો. પોતે બરાબર કોઈ અદ્ભુત ભરવાડનો પાઠ ભજવવા મથતો હોય તેમ રૂઆબ કરીને બોલ્યો, શું છે અટાણે સોરને કાંધ મારવાની વેળાએ સંતાપી રહી છો? ઘેર પરોણા આવ્યા છે, એને માટે એકાદી ભેંસની બે શેરડું પાડી દે જલ્દી. પણ ભેંસું તો બહુ શેટી ગઈ છે. જા, તું એને પાછી વાળી આવ. મારી તો જાય ભૂખ રાત. હું પટેલની દીકરી ભેંસો વાળવા જાઉં એમ કે? તો પછી તને મારે બાપે શું પાટલે બેસાડીને પૂંજવા રાખ્યો છે? જા ઝટ ભેંસ વાળી આવ, નીકર રાતે વાળું નહીં મળે. મેહારે સારી તરફ નજર કરી, પણ ભેંસો ઊંડા ઘાસમાં ગાયબ થઈ ગઈ છે. સુહિણી બોલી, દેને વાબ, હમણાં નીકળી આવશે હશે ત્યાંથી. માથું ખંજવાળીને મેહાર ઊભો રહ્યો. વાંભ દેતા તો મને નથી આવડતી. ફટ રે ફટ મેહરડા, વાંભ દેતા નથી આવડતી ત્યારે મેહાર થયો જ શામાં સારું? ડૂબી મરને. એટલું કહીને સુહિણીએ પોતે જ કાનમાં આંગળી નાખી સીમાડા સુધી સંભળાય તેવો લાંબો મોરના ટહુકા સરખો સાથ દીધો, ઓ બાપ. અને ઘડી વારમાં તો ઊંચા ઘાસમાંથી ભેંસો બહાર નીકળીને રણકા કરતી દોડી આવી. લે હવે દોહી દે. ખસિયાણો પડીને મેહાર ઊભો રહ્યો. સુહિણીએ કહ્યું, મેહાર થઈને દોતા ન આવડે? ધૂળ પડી તારા જીવતરમાં. પોતાને હાથે જ સુહિણીએ સાંજણી ભેંસને દોઈ લીધી. એક જ આંસળની શેરડીઓ પાડતા તો તાંબડી સલોસલ ભરાઈ ગઈ, ઓ બાપ.
ફીણના ફંગર ઉછળ્યા. તાંબડી માથા પર મેલીને મસ્તીખોર સુહિણી ગામમાં ચાલી ગઈ. ચાલતા ચાલતા બોલતી ગઈ કે મેહરડો બોઘો, માહરડો મૂર્ખો, એને ન આવડે વાંભ દેતા કે ન આવડે દોતા. સિંધી કુંભારની એ કદાવર કુમારિકાનો સાદ, એના હસવાનો અવાજ અને એના પગલાનો ઘમઘમાટ મેહાર નામધારી વિદેશી તાજુબ બંને સાંભળતો સડક થઈ રહ્યો હતો. સુહિણીની ગાળો તો સદા ઘીની નાળી જેવી જ લગતી. સુહિણી જે દિવસ ગાળો દઈ જતી તે દિવસ મહારને શેર લોહી સડતું. સુહિણીને મેહાર પર બહુ જ અનુકંપા આવતી, કેમ કે ગોવાળ તરીકેના તમામ કામકાજમાં મેહાર એટલી બધી કસૂરો કરતો કે સુહિણીનો બાપ તોલો કુંભાર રોજ રોજ સરડાઈ પડતો. માલિકના આકરા વેણ સાંભળીને ગમગીન થઈ જતા મેહારનું મોં વારંવારે ઓશિયાળું બની જતું હો. અને એ જોઈ જોઈ સુહિણી મેહારનો અફસોસ ઉતારવાના સાનામાના કંઈ કંઈ ઉપાયો લેતી. બાપ એ બધું જોતો અને સમજી લેતો કે દીકરીનું દિલ બહુ દયાળુ છે, તેથી મેહારની સાર સંભાળ લેતી હશે. 400 ગધેડાના અને 15 ભેંસોના માલિકને એવો ખ્યાલ તો સ્વપ્નમાં ક્યાંથી હોય કે પોતાની લાડઘેલી ખોટની દીકરી આવા અણધડ ગોવાળ ઉપર પ્યાર કરતી હશે. એકવાર સિંધુને કિનારે મેહાર બેઠો છે. 5 ગધેડા ગુમ થવાથી તોલો કુંભાર એને સખત શબ્દોમાં વઢ્યો છે કે મેહારના ગોરામાં ઉપર અફસોસની છાયા પથરાઈ ગઈ છે હો. તે વખતે સુહણીના પગલાં બોલ્યા. આવીને તરત જ સુહિણી બોલી ઉઠી કે લેતો જા, કેવો ઠપકો ખાધો, હજુય શાન નથી, બેવફૂફ. મેણું સાંભળીને મેહારની આંખોમાં ધારાઓ ચાલુ થઈ ગયો. સુહિણી સમજી ગઈ કે ભરવાડ કદી આવી રીતે રૂવે નહીં. એણે મેહારનું કાંડું ઝાલીને કહ્યું, મેહાર થઈને રોઈ પડ્યો? મેહાર એટલો પોસો હોય કદી? સુહિણી, મેં તને છેતરી છે. હું મેહાર નથી, તું મેહાર નથી તો શું શાહજાદો છે? નાદાન, શાહજાદા તો નહીં, પણ શાહજાદા જેટલો જ લાડ પામેલો તવંગર બાપનો બેટો છું. કોનો બેટો? આ એ બધું બોલવાનો સબજ શો છે? ના મેહાર, આજ ન કહે તો તને સુહિણીના કસમ છે કે આવડું મોટું કપટ છુપાવીને શું કરીશ? સાંભળ ત્યારે સુહિણી, હું સિંધી નથી, હું તો બુખારાનો મોગલ છું. હું પરદેશી છું. મારા પિતાનું નામ મિર્ઝા અલી બેગ છે. એને ઘેર દોલતની સોળો લાગી ગઈ છે. મારા 275 વર્ષના બાપને ઘેર એની ઝૈફી વખતે એક ઓલિયાના સુખનથી હું અવતરેલો છું. સુહિણી, હું અભણ ભરવાડ નથી, પણ બુખારાના મોટા આલિમને હાથે કાંઈ કાંઈ કિતાબોનો અભ્યાસ કરીને આ હિન્દુસ્તાનની અંદર મોગલ પાદશાહીની મુલાકાતે નીકળ્યો હતો. સફરમાં તકદીર મને અહીં ખેંચી લાવ્યું. મુસાફરખાનામાં એક સાંજે અમે મુકાઈ કર્યા. તારા પિતાને ઘેરે માટીના વાસણ લેવા આવતા તને દીઠી. દેખતા જ દીવાનો બન્યો. મારા પ્યાર સાથી હસન બેગનો વાર્યા ન વળ્યો. મારા જવાહિર સોરાઈ ગયા, ખર્ચી ખૂટી ગઈ. મારો સાથી બુખારમાં પડી મરી ગયો. મારું પવનવેગી ઊંટ પણ સોરાઈ ગયું અને હું તારા પ્રેમમાં ફના થઈ આજે સિંધનો મેહાર બન્યો છું. તારા પિતાના ગધેડા સારું શું પોતાની અજાયબી સંતાડી રાખીને સુહણીએ ટોણો માર્યા એ વાતનો શું તને પસ્તાવો છે મેહાર? બુખારાની દોલત અને બાપના લાડકોડ ભોગવવા પાસા જવું છે તો સુખેથી જા. પિંજરાનું બાર હું ખોલી નાખું છું. ના, હવે ક્યાં જાઉં? પિંજરાના પંખીને હવે જંગલના પંખીઓ સંઘર્ષે નહીં. હવે તો સિંધુને કાંઠે જ કબર કરવી છે. ત્યારે આંખોમાં આંસુ સીદ લાવ્યા. તોલા કુંભારને કાને વાતો પહોંચી કે સિંધને કિનારે ઘટાદાર વડલાને સાંયડે રોજ રોજ બપોરે સુહિણીને મેહારના મિલાપ થાય છે. ધીરે ધીરે બાતમી પહોંચી કે બપોરનો સમય બદલાવીને મોડી રાતના અંધારામાં એ જુવાનિયા મળે છે અને વડલાની ડાળીઓમાં પોઢેલ પંખી પણ ન સાંભળે તેવી ધીરે ધીરે વાણીમાં પ્યારની વાતો ચલાવે છે. તોલાએ બીજે દિવસ પ્રભાતે મેહારના હાથમાંથી ગધેડા ભેંસો હાંકવાની લાકડી ખેંચાવી લીધી અને કહ્યું કે સદાપુર ગામના સીમાડામાં જો પગ દીધો છે તો જાનથી મારીને તારા ખૂનથી સુહિણીને નવરાવીશ. જા નમક હરામ, ચાલ્યો જા. સિંધુ નદીને સામે પાર જઈને મેહારે એક ઝૂંપડી બાંધી છે. આખો દિવસ ઈરાની, અરબી કે સિંધી કવિઓની કાફીઓ ગાતો ગાતો અને વાંસળી બજાવતો એ આશક અન્નપાણી લીધા વિના બેઠો રહ્યો છે અને રાત પડે ત્યારે એક મચ્છી તળીને તૈયાર કરે છે. અધરાતને પહોર એ મચ્છીને પોતાના માથા ઉપર ઉઠાવીને કસકોટો ભીડી સિંધુના અતાંગ નીરમાં શરીરને પડતું મૂકે છે. હાથીને પણ ઢાળી નાખે એવા એ નદીના તાણામાં પોતાની કૌદાર ભુજાઓથી પાણી કાપતો કાપતો મગરમચ્છની માફક સેલારા દેતો ઘનઘોર અંધારે કોઈ પણ માનવી યા જાનવરના ડર વગર અડધા ગાવનો પટ વટાવી સામે પાર પહોંચે છે અને એ કિનારા પરથી સોહિણીનો પંજો લાંબો થઈ મહારના પંજાને પકડી લઈ પાણીની બહાર ખેંચી લે છે. એ જ વડલાની ઘટામાં બંને જણા બેસીને મચ્છીની મહેફિલ ઉડાવે છે. પ્યારનો એક પહોર ગુજરીને પાછો મેહાર સિંધુના મસ્ત પહોળા પ્રવાહને વીંઝતો પોતાના મઢુલીએ પહોંચી જાય છે.
એવી તો કંઈક રાતો ગઈ છે, એક પણ રાત મહારે ખાલી જવા દીધી નથી. સિંધુ નદીના સાહે તેવા ભયંકર તુફાને પણ મેહારને આ પાર આવતો અટકાવ્યો નથી. પણ એક અજવાળી રાતે મેહાર જે મચ્છી લઈ આવ્યો તેની મીઠાશ તો અદ્ભુત હતી હો. સુહેણી જમતી જાય છે અને કોળીએ કોળીએ મીઠાશની તારીફ કરતી જાય છે. ઓહો મેહાર, ભારી મીઠી મચ્છી હો, રોજ આવી લાવતો હોય તો? મેહાર હસીને કહે છે કે ભલે રોજ લાવીશ, પણ થોડા દિવસોમાં જ એ મચ્છીનો ખવડાવનાર કોઈ નહીં રહે તો? એમ વાતો કરે છે. વચ્ચે વચ્ચે મહારના મોં પર બહુ દર્દ દેખાય છે. કંઈક છુપી પીડાને પોતે મહા મહેનતે દબાવી રાખતો હોય તેવું દેખાય છે. સુહણી પૂછે છે, તને શું થાય છે પ્યારા? કાંઈ નહીં, કાંઈ નહીં, સલાવ વાતો સલાવ. ત્યાં તો મેહારના ખોળામાં બેઠેલી સુહણીને કંઈક ભીનું લાગ્યું. અજૈબ બનીને એ બોલી ઉઠી, ઓહો, અહીં પાણી ક્યાંથી? એની નજર મેહારના સાથળ પર પડી. એ સાથળમાંથી લોહીની ધારા ચાલતી હતી. એ તો આજની મીઠી મચ્છીનું લોહી છે સુહણી. સુહેણીને આખી વાતનો ભેદ સમજાયો. આજ મહારને મચ્છી ન મળવાથી એ પોતાની જંઘામાંથી માંસ કાપી મસાલેદાર બનાવી તળીને લઈ આવ્યો હતો. મેહાર, તુને ખુદાના કસમ છે, કાલથી હવે મારો વારો શરૂ થાય છે. તું ન આવીશ ત્યારે શું તું આવીશ? હા, હું આવીશ. તું ઓરત, તું સિંધુને પાર કરીશ સુહેણી? તું શું દીવાની થઈ ગઈ? એ તો કાલે રાતે નક્કી થશે. આજ તો અલ્લાહ બેલી અને કસમ છે ખુદાના, તું ન આવતો. બારે કન બત્રીએ તડ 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 હેઠ ફૂટ આધીએ રાત જો ઉઠી સે સુહેણી કર છૂટ સડે ખીર ખૂટ લુડે લોરી. 20મી સિંધુ નદીના નીરની અંદર બે તીર વચ્ચે 12 તો પાણીના વમળ છે, 32 ટેકરા છે અને હરેક ટેકરાની નીચે વીસીઓ વસે છે. એવી વિકરાળ નદીને પાર કરવા માટે સુહેણી અધરાતને પહોરે અંધારામાં ઉઠીને ઘરથી દોટ કાઢે છે હો. માવતરના ઘરનું મીઠું દૂધ અને સુવાળી ખાટલી તજીને સુહેણી પાણીની લહેરીઓ વચ્ચે લોડણિયા લે છે. કોણ છે તું ઓરત? મુસાફિર. કોણ સુહેણી? હા અધા, તું તો અલિયો કે? હા, અત્યારે મધરાતે ક્યાંની મુસાફરી? સિંધુના સામા પારની. અરે સુહેણી, તું સિંધુના પાણીને પાર કરી શકીશ? તું બચ્ચું છે, તારી તાકાત છે. તાકાતનો દેનાર અલ્લાહ છે અલિયા. અને વળી મારે તરવા માટે મેં માટીનો પાકો ઘડો પણ સાથે લીધો છે. ભાઈ, આટલી જહેમત કોના માટે? મારા પ્યારને માટે.
યા અલ્લાહ સુહેણી, લોકો તારી બદબોય કરે છે તેની તને પરવા નથી? ઓ અઘા, સાંભળ અઘા, ગુણ તો અલિયા અલા સુણે અચાર, હિરડી ઘર ઘર ગિલ્લા થયે પાડે પંધ પસાર, આવો લીખ્યો તઈ લોડિયા ખલક મીરતી ખવાર. ઓ ભાઈ અલિયા, મારા આસાર ઊંચેથી એક અલ્લાહ જોઈ સાંભળી રહ્યો છે, એટલે પછી મારા પાડોશમાં, પંથમાં કે ઘર ઘરમાં મારી જે ગિલા થાય છે તે સો થતી મારા તકદીરમાં લખ્યું છે તે ભોગવી રહી છું. બાકી દુનિયા તો નાહકની મારી નિંદા કરીને ખુવાર મળે છે. અરે ઓ સુહેણી, અલિયો બોલ્યો, સારી ન થઈ એ સુણી, તું નિજી નિમણી વેદે વહવટ વિસરે હી જોર સુવર્ણી જોવણી સે પસાડ દે પાણી તારા કવિએ તરમે તું તારા કુળમાં સારી ન નીવડી. તું નાદાન અને નિર્મલ નીવડી. આ નદીના પ્રવાહમાં તું કોઈ દિવસ તારું જોર ને તારી જુવાની ગુમાવી બેસીશ. આ પાણીમાં પસાડ મારતા મારતા તું કોઈ દિવસ આ પ્રવાહમાં આકાશના તારા ઉતરી બેસીશ, તું ડૂબી જઈશ. માટે રહેવા દે, આવી મુશ્કેલી શા સારું ઉઠાવે છે બાપ? આ મોતીના કેળા તને કોણે બતાવ્યા? એવી એવી સલાહો સાંભળીને ખડખડાટ હસતી સુહેણી પાણીમાં ઝંપલાવા તૈયાર થાય છે. ઓ ધીરે ધરો હથ કરે સેલ બંધી સોતો મન મીડ્યું સબ પ્યાર સે પરલે પાર પોતો ગોતે મંજ ગોતો અરે મ મીંજે અજાણમાં હાથમાં માટીનો ઘડો લઈને એ પાણીમાં બેઠી માથા અને કમર પર કરકસાવીને એ કાપડું બાંધી લીધું અને હજુ પોતે તો પાણીમાં પડવાની તૈયારી કરીને તીરે ઊભી છે ત્યાં મનડું તો સામે પાર પહોંચી પ્રીતમને મળી ગયું. ડૂબકીઓ પર ડૂબકીઓ મારી સુહેણી સિંધુના પાણી વીનતી જાય છે કે જેથી પોતે ચાલી આવે છે તે વાતને પિયુને અજણ ન રહી જાય. એણે પ્રેમનું કવચ પહેરી લીધું છે. હવે એને ડર નથી રહ્યો. એના પ્યાર સામે તો પાણીના ભયાનક જંતુઓ અને મોજાઓ પણ ગરીબડા બની ગયા છે. હો, એ રીતે એક પછી એક રાત વિતાવા લાગી છે. કડકડતી ઠંડી વાય છે. કોઈ ઘરની બહાર પણ નીકળી શકતું નથી. સહુ બિછાનાની ગરમ સોડમાં સંતાઈ ગયા છે. રાત છનછાની છે. એવા ટાણે પણ સુહેણી તો પોતાનો ઘડો લઈને ઘેરેથી ચાલી નીસરે છે. એને જોઈને વળી કોઈ અલિયા જેવો બીજો ડહાપણદાર વારવા જાય છે કે ઓ સુહેણી, આવી ટાઢમાં તું સીધ મરવા જાય છે. સુહેણી એને જવાબ વાળે છે, હિકડિયું ન ધીરે ઉન હારે હાવ સરે શિયારે તન વિંજાતી તાર મેં ઓરહજે આરે મોહબ્બત તી મારે નત કેર ઘીર હિન કુન મેં. હે ભાઈ, અન્ય ઓરતો આ પાણીમાં બળતી ઉનાળે પણ ઉતરતી નથી.
ત્યાં હું સુસવાતા શિયાળામાં પણ મારી રાજીખુશીથી આ પાણીમાં મારું તન વીખું છું. હું મરવાનું જોખમ ઉઠાવું છું, કેમ કે મારા પ્રીતમની મોહબ્બત મને મારે છે. નહીં તો આવા ઊંડા વમળામાં કોણ પડે? ઓ સુહેણી, તું મ જામ પડ. નદીના પથ્થરોના પોલાણમાં ઝેરી સાપો વસે છે, એ તને કરડશે. સુહેણી જવાબ વાળે છે, બારા કુન્ના બત્રીય તડ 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 હેઠા નાગ મહાણું મૂલજો કરી હિત મોહબ્બત જો માંગ કેડો મોહજો સાંગ જુડો પાણીતા પાસી વર. આ મારા માર્ગમાં 12 તો પાણીના વમળ છે, 32 ખડકો છે અને તે દરેક ખડકની બખોલમાં ઝેરી સર્પો રહે છે. એ બધું જ હું જાણું છું, પણ જે માર્ગ પર જતાં બીજા માનવી સંકોચ પામે છે તે જ માર્ગે મોહબ્બતનો છે. એટલે જો હું આ પાણીથી ડરીને પાછી ફરું તો તો કિંમત રહી મારા આ પ્રેમના પોશાકની? ધૂળ પડી મારા પ્યારના લેબાસમાં, ઈશકની કફનીમાં, જો હું ડરીને પાછી જાઉં તો. એમ કહીને સુહેણી કસોટો ભીડે છે અને સિંધુના હિમ જેવા નીરમાં ઝંપલાવી આઘી આઘી નીકળી જાય છે. સામો પાર એટલો દૂર છે કે એના તરવાનો અવાજ પણ હા પાર ઊભેલા એ સલાહકારને સાંભળતો બંધ થઈ ગયો અને ડાહ્યો સલાહકાર ઘર તરફ ચાલતો થયો. શિયાળો ગયો, ઉનાળો ગયો, પણ મધરાતના મેળાપ કરવા માટે સિંધુને સામે કિનારે પહોંચવામાં તે એક પણ દિવસ પડ્યો નથી હો. હવે તો ચોમાસું બેઠું છે. સિંધુ બે કાંઠે ચલી રહી છે. મોજા ભોંભારે અડે એટલે ઊંચે ઉછળવા લાગ્યા છે. ભાળીને ભે ખાઈ જઈએ એવા પ્રચંડ તોફાનોમાં પણ સુહેણીને તો ઝંપલાવવું એ રમત વાત થઈ પડેલ છે. ઘડો લઈને આવી રહી કે તરત જ કોઈ પાસે ઊભેલો માનવી બોલ્યો, સુહેણી, છઠ્ઠે તારમે તો શિયાળોને સી લગી લહેર લહેરાતે સે જુદા કરે છે જી, થોડા વીરમીથી મથરે પર તો કન કરે સો સુહેણી, આ પાણીની કડકડતી ઠંડીમાં તું કાં ઝંપલાવી રહી છે? અંદર મોજા મોજાને અથડાય છે તો તારા જીવ અને શરીર જુદા કરી નાખે તેવા કાતિલ છે. અને વળી તારા માથા ઉપર આ કિનારાની મોટી ભેખડ ફસકીને પાણીમાં પડું પડું થઈ રહી છે, માટે થંભી જા. અરે અઘા, થોડી વાર પણ મારાથી કેમ થંભી શકાય? મારા મેળાપનો સમય ચાલ્યો જાય છે તો મારો પિયુજી તરફડે. એમ કહીને સુહેણી પાણીના લોઢમાં પડતું મૂકે છે. માછલી જેવી તરવરની ચાલી જાય છે. જઈને પ્રીતમ સાથે સુખના બે પહોર ગુજારે છે. પાછલી રાતે રોજ પાછી વળી આ કાંઠે આવી ઉતરે છે. પોતાની ઇજ્જતના લોભી બાપે સુહેણીને એક ઊંચા કુંભાર કુળના બદસુરત છોકરાની સાથે પરણાવી. સુહેણીએ નિકાહ વખતે ઉશોક પોતાને આ શાદી મંજૂર નથી એવું જાહેર કરવા છતાં પણ એને જબરદસ્તીથી પરણાવી.
પણ સુહેણી સાસરે ન ગઈ એટલે બાપે સુહેણીના વરને ધર્મજમાઈ કરીને રાખ્યો. સુહેણીએ પહેલી જ રાતે વરને ચેતવી દીધો કે તું મારે ભાઈ બાપ છો, ફરીવાર મારી ખાટમાં આવતો નહીં. સગાવાલા સાથેની ભેળસેળ સુહેણીએ છોડી દીધી છે. દુનિયાના માનવી સાથે એના મનનો મેળ મળતો નથી. વાતચીતો એણે કમતી કરી નાખી છે. 5 વખત નમાઝ પઢવામાં, કુરાનનો પાઠ કરવામાં અને રોજ રહેવામાં એના દિવસો જાય છે. રાત તો એણે સિંધુને સામે કિનારે બેઠેલ સ્વામીને સોંપી છે. આ બધું એ પરણિયા કુંભારથી ન જોવાયું. એણે સુહેણીને વસમ મેણા માર્યા. એકલી પડીને સુહેણી વિચાર કરે છે, નહીં ન સમજવું પડે ગંધ ન ગંધ્યું ધોય, રંજે મીજ સુમથી સે પાસા ફેર પોય, ઉઠી આધ્યા રાત જો ઈ કુનિયા કાણ રોય, કડવા વેણ કસલા ઈ મખે ન તોય સોય, એડો કાંધ સંધયો તડે વર સતી વાણ તારા આ મારો ધણી જે નમાઝ પણ પડતો નથી, પોતાના દેહની દુર્ગંધ પણ ધોતો નથી, સાંજ પડતા જ જેમ ઘોટી જાય છે અને પરોઢીએ એ પથારીમાં પાછા ફેરવે છે. અડધી રાતે ઉઠીને જે હાંડલીને માટે ખાવા માટે રૂવે છે એવો પુરુષ મને કડવા મેણા મારે છે. એવા કંથ સાથે સીધ મારો સંબંધ બંધાયો. હું તો એવા વરને છોડીને પ્રવાહમાં તરવા ચાલી જાઉં છું. એ રીતે વરનો ત્રાસ, લોકોની અદબુઆઈ વધતા જ ગયા. મા બાપને પણ એમ જ થયું કે સુહેણી મરે એ જ બહેતર છે અને સાથોસાથ સુહેણીનું મોત આવી પહોંચ્યું. રાત અંધારી છે, પણ વૈશાખ મહિના જેવો અસલનો મીઠો માસ ચાલે છે. વહાણના સંઢ ચડ્યા હોય તેવી રીતે સુહેણીના આસમાની ઓઢણાના પાલવ પવનની લહેરોમાં ફૂલાઈ ગયા છે. જાણે સિંધુને સામે કિનારે ઉડીને જવા માટે સુહેણીને કીર્તારે બે પાંખો બક્ષી દીધી છે. સિંધુની છાતી સુહેણીને રમાડવા માટે ઉછાળા મારે છે અને ગેબના તારલા સુહેણીને તરતી જોવામાં ટગર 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 નજર કરે છે. કિનારે ઊભી રહીને સુહેણીએ દસેય દિશામાં આંખો ફેરવી. આજ તુફાન નથી. આજના જેવી રાત અગાઉ કદી આવી જ નથી. આજ આખી કુદરત સુહેણીનો સંગાથ કરે છે. દુનિયાએ દુભાવેલીને જાણે દેવતાઓ આદર આપે છે. કસકોટો ભીડીને સુહેણી સિંધુમાં પડી. જાણે ખમ્મા ખમ્મા કરતા સિંધુના મોજા એના ફૂલદડા સરીખા શરીરને ઝીલી રહ્યા છે. ઓ મારા બાપ!
પોતાના ચિતરમણવાળા રૂપાળા ધાડા ઉપર મોં ટેકાવીને સુહેણીએ સેલારા દેવા શરૂ કર્યા. અને આજ તો પાણીને પવન એવા મીઠા લાગે છે કે જાણે તર્યા જ કરે, તર્યા જ કરે. આજ તો જાણે જરા મોડું કરીને મહારને ગભરાટ ઉપજાવું એવું થાય છે. આજ તો જાણે મેહાર તરવા આવે તોય બેય જણા આંકડા ભેળી દરિયામાં ચાલ્યા જઈએ એવું દિલ થાય છે. દુનિયાની ગિલા જ્યાં ન પહોંચે એવા કોઈ રસાતલામાં રહેવા જવા મન ખેંચાય છે. આજ તો બહાર નીકળવું જ નથી. નદીમાં રહી રહી જ હું મેહારને બોલાવી લઈશ. બહાર નીકળીશ તો વળી કંઈક ધરતી પર જીવવાની લાલચ વળગી જશે. આવા તરંગમાં એના હાથમાં ઘડો સરકવા લાગ્યો. અરે, આ ઘડામાંની માટી પલાળીને વેરાઈ કાં જાય? આ મારા પકવેલ મજબૂત ઘડામાં કોણે કામણ કર્યું છે? હજરનમે હિકડો મું ઠોકે ખયમ તે તથા કજજો કુંભાર મૂકી ન કયો તે કલામ ધણી લગ ધામ. તો મોલા મન મેળીએ હજારો વાસણોમાંથી આ એક ઉત્તમ ઘડો મેં ટકોરા વગાડી વગાડીને ઉપાડ્યો હતો. અરે, એ કુંભારે મને આ ઘડો કાસો હોવાનો સુખન પણ કહ્યો નહોતો, છતાં આ કાસો ઘડો ક્યાંથી આવી ગયો? હે મોલા, હવે તો તું જ મને મારા સ્વામી સુધી પહોંચાડી મેળાપ કરાવજે. એટલું વિચારશે ત્યાં તો ઘડો પાણીમાં ઓગળી ગયો. સોહેણીના તરફડિયા મારતા હાથમાં માટી ન રહી. એને તરતા આવડતું હતું, પણ મેહારને ટગરવાની મોજમાં ને મોજમાં પોતે એટલી ધીરે ધીરે જતી હતી કે સામો કિનારો બહુ શેટે રહી ગયો છે. પોતે થાકી ગઈ છે. એને તો અજાયબી જ થાય છે કે અરે, આ ઘડામાં શું જાદુ થયું? હજારનમે હિકડો મેં સીતામય વય સય વહેમે વલી દાવદ સય પિયું થયો છે પૈ છુપક કયો મેં સય કજા તે કયો કયો. હજારો પકવેલા વાસણોમાંથી આ એક મજબૂત ઘડાને વીણી કાઢીને એના ઉપર મેં ઝીણું ચિત્રામણ કરાવ્યું હતું. એવો ઘડો કવિ વલી દાઉદ કહે છે કે આજ શી રીતે પાણીના પૂરમાં પડીને ટુકડા થઈ ગયા? મેં જેને પાકો કહ્યો હતો તેને શું મારા કુંડા કિસ્મતે જ કાસો બનાવી નાખ્યો? આ શું થઈ ગયું? કંઈ મહિનાઓ થયા મજબૂત રહેલો ઘડો કેમ પીગળી ગયો? ઘડો બદલાયો હતો. સોહિણીના માવતરે જ એ કળબોળપણમાં દીકરીને ડૂબાડી દેવા માટે અસલ ઘડાને ઠેકાણે એવા જ ચિતરામણવાળો તદ્દન કાસો ઘડો ગોઠવી રાખેલો હતો.
અજાણ સુહેણી તો પ્યારની આંધળી ઉતાવળમાં દુનિયાની કપટબાજીની કંઈ ગમ વિના રોજની માફક રોજને ઠેકાણેથી ઘડો ઉપાડીને પાણીમાં કૂદી પડી હતી. નિરાધાર સુંદરી પાણીમાં માર્ગ કાપવા માટે મથે છે, પણ એના બાવડામાં બળ રહ્યું નથી. અંધારી રાતમાં સામે પાર કંઈ દેખાતું નથી કે નથી સામા પારથી કોઈ સુહેણીને નિહાળી શકે તેવું. ફક્ત એ કિનારે પશુઓ ચરે છે, તેમના ગળાની ટોકરીના રણકાર સંભળાય છે અને બીજી સંભળાય છે મેહારની મીઠી વાંસળી કે ઘંટ વજન કે પીરી ઉપાર વીર વંજાતો વાંસલી સાહડ અજી રાત. કલેમજી તવાર લોરી સમે લંઘવો આ ટકોરીના રણકાર ક્યાં બજે છે? મારા પ્યારજીનો કિનારો કેટલે દૂર પડી રહ્યો? મારો બહાદુર સાહળ ગોવાળ મેહાર આજ આખી રાત મારી વાટ જોતો વાંસળી વગાડતો દેખાય છે. એ વાંસળીમાંથી જે કલામના સુરી અને છે તે સૂરોને આઘારે મેં દ્રશ્ય સાંધીને આટલી બધી લહેરો તો ઓળંગી કાઢી, પણ હવે મારા હાથ પગમાં કુવત રહ્યું નથી. વાંસળીના સૂર મીઠા લાગતા હતા. એ ગાનમાં ભંગ પડવાનું સુહેણીને ગમતું નહોતું, પણ આખરે એનું શરીર પાણીની કબરમાં ઉતરવા તૈયાર થયું. મદોહન મસ્ત મોજામાં સુહેણી ખેંચાણી અને ખેંચાતા ખેંચાતા એણે મેહાર, ઓ મેહાર એવી હૈયાફાટ શીશો નાખી. એ શીશો પડતા જ બંસીના સુરો થંભી ગયા અને આવી પહોંચું છું, આવી પહોંચું છું એવા અવાજની સાથે કોઈએ સામે કિનારેથી પાણીમાં શરીર પડતું મેલ્યું હો. ડૂબતી ગળા ખાતી અને મોજાની થપાટે ખેંચાઈ જતી સુહેણીએ શીશ પાડતા તો પાડી, પણ પછી તુરંત એ પસ્તાણી. એને સાંભળી આવ્યું કે પોતાને મીઠું ગોશ ખવડાવવા માટે મહારે સાથળ વાઢેલ છે, તેનો જખમ હજુ તો રૂજાયો નથી. નક્કી મેહાર નહીં કરી શકે, મારે ખાતર એનો જાન જશે. ધરો ભગો તો ગોરો સાલ મ ભજે ધરી મુલાટો મેયાર જો ભીજ થયો અય ભરી તાંગો તાર તરી માન ડીસા મુહ પ્યા મેયાર જો. ખેર ઘડો ભાંગ્યો તો ધોળિયો ગયો, પણ હે અલ્લાહ, હવે મારા મેળાપની ઘડીમાં ભાંગજો. સામે મેહાર પડ્યો છે, તેની પાઘડી પણ હવે જો ભીંજાઈને બહુ ભારે થઈ પડેલ હશે. હવે તો શીશરું કે ઊંડું જે પાણી હોય તેને તરીને હું મેહારનું મુખ જોઈ શકું એટલી એ ખુદા તું મને સહાય કરજે. પણ એ મુખ જોવાનું માંડેલ નહોતું. પાણીની પથારી પર એકલા પોઢવાનું સર્જાયું હતું હો.
થાકી પાકીને તાકાત ગુમાવી બેઠેલ એ અબળાને સિંધુના માધવહેનમાં જ આંખે તમર આવવા લાગી. આંખીમાં અંજારિયલ દીઠો તઈ મન તણે તો પ્યાર ક્યાં પોતાની આંખો સામે એણે પોતાના મિરસતા ફિરસ્તા ઇઝરાયેલને દીઠો, તે છતાં દિલ તો દોડીને મેહાર પાસે ચાલ્યું ગયું. ધીરી ધરો હથ કરે બોયાઓ બાવ, વેસારિયા પડ્યું ગયું વિષ ધરિયા ઘાવ, વરજ સાડ પાવ તાકુ તકી અસાય. પ્રથમ ઘડો હાથ ધરીને પેઠી, પછી એ ફૂટી જવાથી બાયો પૂજાઓ બોળીને તરી. છેવટે ડૂબતા ડૂબતા દરિયામાંથી મોટી નદીમાંથી બે બિચારીઓ ઘા દીધી કે ઓ વહાલા સાહડ, ઓ મેહાર, તું પાછો વળી જજે, કેમ કે મને પાણીના હિંચકા પ્રાણીઓએ ઘેરી લીધી છે. ન આવીશ ઓ મેહાર, તો ન આવીશ, એવી છેલ્લી બૂમો સંભળાણી. પણ હવે તો મેહાર કોને માટે પાછો વળે? ઘણી ડૂબકીઓ મારી, ઘણા ખૂના ડખોળ્યા, ભેખડો તપાસી, પણ સુહેણીનો પત્તો ન લાગ્યો. મહારની જંધા પરનો જોખમ ફાટીને લોહી વહેવા લાગ્યું. થોડી વારે એનું ખાલી થયેલું ખોળિયું પણ સુહેણી સુહેણી એવા શબ્દ સાદ કરતું, જાણે સુહેણીની અનંત શોધમાં પાણીને તળિયે જઈ બેઠું. સવાર પડ્યું. સિંધુ માતાએ બંને ડૂબેલા શરીરોને સાથે કરી કિનારા ઉપર કાઢી નાખ્યા. ભેળા થયેલા કુટુંબીઓએ બંને જણાને દફનાવી તે પર કબર સણાવી. સદાપુર ગામને પાદર આજ પણ આ કબર બતાવાય છે. હો મિત્રો, આની અંદર શાબ્દિક અમુક ભૂલ રહી ગઈ હોય તો માફ કરજો. ઝવેરચંદ મેઘાણીની અમુક વાર્તાઓ હોય તેમાં શાબ્દિક ભૂલો રહી છે. તો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે. આભાર.